નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેશી બનાવટનો તમંચો અને કાર્ટીસ સહિતના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ. તારીખ 19મી ફેબ્રુઆરી 2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ એલસીબીના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે શરદભાઈ લીંબાભાઈ ચાવડા, રહેઠાણ શાંતિનગર, ચિત્રા, ભાવનગર વાળો તેના પેન્ટના નેફામાં ગેરકાયદેસર દેશી તમંચો જેવું હથિયાર રાખીને ભાવનગર શહેર, ભાવનગર રાજકોટ હાઈવે રોડ, ચિત્રા મત્સરા મંદિરની સામે કોલી લોજ પાસે જાહેરમાં ઊભો છે અને તેણે સફેદ જેવા કલરનો પ્રિન્ટેડ શર્ટ અને રાખોડી જેવા કલરનું પેન્ટ પહેરેલ છે. જે મળેલ બાતમીને આધારે તપાસ કરતા આરોપી પાસેથી ગેરકાયદેસર મુજબના વર્ણનવાળો તમંચો અને જીવતું કાર્ટીજ સાથે હાજર પડી આવેલ, જેથી તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરીને આગળની વધુ તપાસ માટે બોર તળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં લોખંડની ધાતુનો દેશી બનાવટનો તમંચો નંગ 1, કિંમત રૂપિયા 5000, પીળી ધાતુનો જીવતો કાર્ટીજ નંગ 1ની કિંમત રૂપિયા 100 રૂપિયા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PB Jepaliya, સ્ટાફના ડીબી ભંડારી, સોહેલભાઈ ચોકિયા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, બળદેવભાઈ રતનસંગભાઈ. રિપોર્ટર કૌશિક વાજા, News7 India.